નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું આજના હવામાન સમાચાર. અંબાલાલ પટેલના દ્વારા જણાવ્યા અનુસાર આજની આગાહી કેવી રહેશે તે જોઈ લઈએ. તેમજ જો તમે ખેડૂત મિત્રો આ જન્માષ્ટમીના તહેવાર પર બહાર જવાનું નક્કી કરી રહ્યા હો તો બંધ રાખજો, કેમ કે તમારા બાળકોને ફેમિલીના સેફ્ટી માટે બહાર જવાનું બંધ રાખજો, કેમ કે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કર્યું છે. તો અંબાલાલ પટેલની આગાહી જોઈ લઈએ. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ તમે કયા જિલ્લામાંથી છો અને ક્યાંથી જોઈ રહ્યા છો, તમારે કેટલો વરસાદ છે તે કોમેન્ટ કરીને બતાવજો, સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આજે વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ડી ડિપ્રેશનમાં ફેરવાતા સમગ્ર ગુજરાતને વરસાદ ધમરોળી રહ્યો છે. આજે કયા જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસે જાણીએ અપડેટ, તો વિડીયોમાં બન્યા રહેજો. બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ વધુ મજબૂત બનતા ફરી એકવાર ગુજરાતમાં ચોમાસું સક્રિય બન્યું છે. આ સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી હોવાથી આગામી ત્રણથી ચાર દિવસ હજુ પણ ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે જોઈ લઈએ. તો ખેડૂત મિત્રો, સમગ્ર રાજ્યને આજે પણ મેઘરાજા ધમરોળશે. હવામાન વિભાગે સાત જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. અતિ ભારે વરસાદના અનુમાનને જોડાતા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બાકીના તમામ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કર્યું છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારિકા, જામનગર અને બોટાદમાં તેમજ રાજકોટથી સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે? તો મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ભરૂચ, વલસાડમાં આજે અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તો નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં મધ્ય ગુજરાતમાં પણ આજે મેઘરાજા મન મૂકીને ધમરોળશે. આણંદ અને ખેડા, મહીસાગર, પંચમહાલમાં આજે મન મૂકીને વરસી શકે છે. તો મેઘરાજા છોટે ઉદેપુર, અને દાહોદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તેમજ અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. તો જોઈ લઈએ કયા ડેમ ભરાણા છે ગુજરાતના અને કેટલા ડેમ ખાલી છે, સંપૂર્ણ માહિતી આપી દઈએ. ધોધમાર વરસાદને પગલે રાજ્યના ઓગણસાઠ જળાશયો ડેમ સંપૂર્ણ ભરાયા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં સૌરાષ્ટ્રના પિસ્તાલીસ જળાશયો હાઉસફુલ છે. તો દક્ષિણ ગુજરાતના નવ અને મધ્ય ગુજરાતના પાંચ જળાશયો સલોસલ થયા છે. ઉપરવાસથી પાણીની ભરપૂર આવક અને રાજ્યમાં વરસેલા વરસાદથી સત્તાણું જળાશયો હાઈ એલર્ટ ઉપર છે અને વોર્નિંગ પર છે. તેમજ નેવું ટકાથી વધુ ભરાયેલા, જે નેવું ટકાથી વધુ ભરાયેલા છે, પૂરેપૂરા સલોસલ નથી થયા તેવા ડેમ બોતેર જળાશયો જે હાઈ એલર્ટ પર છે. તેમજ પંચોતેરથી એંસી ટકા ભરાયેલા, જે પોણા ભાગના ખેડૂત મિત્રો ડેમ ભરાયેલા છે તે પંદર ડેમ એલર્ટ ઉપર છે અને દસ જળાશયો વોર્નિંગ ઉપર છે. આ ગુજરાતના સૌરાષ્ટ્રના ડેમની માહિતી. તેમજ જો સાતમ આઠમ પર તમે ફરવા જવાનું ગોઠવી રહ્યા હોવ તો બંધ કરી દેજો, કેમ કે હજુ કેવો વરસાદ પડે તેનું કોઈ સંભાવના નથી. એટલે મહેરબાની કરીને બાળકો અને ફેમિલી સાથે બહાર ફરવાનું ટાળવું. તો ખેડૂત મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક આપી દીજો અને તમે કયા જિલ્લાઓમાંથી છો અને કેટલો વરસાદ છે તે કોમેન્ટ કરીને બતાવજો. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.